સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ થાય છે, જેને લઈને અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં સંવેદના ટ્રસ્ટ દ્વારા સામૂહિક ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ મહાયજ્ઞમાં 70થી વધુ લોકોએ ભાગ લીધો હતો. વ્યસન મુક્તિ માટેના શપથ પણ લીધા હતા. તો આ મહાયજ્ઞમાં સંતો મહંતોએ પણ ઉપસ્થિત રહીને ભક્તોને આશીર્વાદ આપ્યા હતા.
આજે કર્ણાવતીની આ રાજીવનગર વસ્તીમાં લગભગ 71 જેટલા પરિવારો આ ગાયત્રી મહાયજ્ઞમાં જોડાયા છે. આ યજ્ઞમાં પરમ પૂજ્ય પરમાત્માનંદ સરસ્વતીજી અને એમની સાથે સાથે મહેન્દ્રગીરી મહારાજ અને ત્રીજા શંભુ મહારાજ, આ લોકો એમાં જોડાયા છે. યજ્ઞ પ્રધાન સંસ્કૃતિ છે ભારતીય સંસ્કૃતિ. યજ્ઞના કારણે કીડીને કણ અને હાથીને મણ આપનારો પરમાત્મા પ્રસન્ન થાય છે અને સંપૂર્ણ સમાજને સાથે લઈને ચાલવાનો હેતુ છે. એટલે વ્યસન મુક્તિ, સંસ્કાર યજ્ઞ, ગાયત્રી પરિવાર આમાં સાથે રહીને આ સંપૂર્ણ યજ્ઞમાં સહયોગ કરી રહ્યો છે. અનેક પ્રકારના સમાજના અગ્રણીઓએ આ સંપૂર્ણ યજ્ઞમાં પોતાનું યોગદાન આપ્યું છે. કુલ મળીને આ જે વસ્તી છે એમાં જે સામાન્ય પ્રકારના લોકો છે, જે પોતાના ઘરે યજ્ઞ નથી કરી શકતા, એ બધા લોકો સામૂહિક સ્વરૂપે ઈશ્વર આરાધના માટે એકત્રિત આવ્યા છે.
આગામી 20મી મેના રોજ 6